પ્રાચીન ઉજ્જૈન નગરીમાં એક ખૂબ જ મહાપ્રતાપી રાજા હતા. તેમનું નામ હતું રાજા ભર્તૃહરિ. પોતાની ત્રીજી પત્ની પિંગલા પર મોહિત થઈને તેઓ અત્યંત તેમના ઉપર વિશ્વાસ કરતા હતા અને પત્નીના મોહમાં પોતાના કર્તવ્યો ભૂલી ગયા હતા. તે સમયે ઉજ્જૈનમાં એક તપસ્વી ગુરુ ગોરખનાથનું આગમન થયું. ગોરખનાથ રાજાના દરબારમાં પહોંચી ગયા. ભર્તૃહરિએ ગોરખનાથને ઉચિત આદર સત્કાર કર્યો. આનાથી તપસ્વી ગુરુ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા. પ્રસન્ન થઈને ગોરખનાથ તે રાજાને એક ફળ આપ્યું અને કહ્યું કે આને ખાવાથી તેઓ સદાય જવાન રહેશે, તેમને ક્યારેય ઘડપણ નહીં આવે અને તેમની સુંદરતા હંમેશા બની રહેશે. આ ચમત્કારી ફળ આપીને ગોરખનાથ તો ત્યાંથી ચાલ્યા ગયા. રાજાએ એ ફળ લઈને વિચાર્યું કે તેમને જવાની અને સુંદરતાની શું જરૂરિયાત છે. રાજા પોતાની ત્રીજી પત્નીને ખૂબ જ પ્રેમ કરતા હતા. આથી તેમણે વિચાર્યું કે આ ફળ તેઓ તેમની ત્રીજી પત્ની રાણી પિંગલાને ખવડાવી દેશે, જેથી તેઓ સુંદર રહેશે અને સદાય માટે જવાન રહેશે. આ વિચારીને રાજાએ પિંગલાને તે ફળ આપી દીધું. પિંગળાએ એ ફળનું શું કર્યું તો આ કથા અંત સુધી ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ રાજા ભર્તૃહરિની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જ્યાં રાજા પિંગલાને ખૂબ જ પ્રેમ કરતા હતા ત્યાં જ રાણી પિંગલા ભર્તૃહરિને નહીં પરંતુ રાજ્યના એક કોતવાલને પ્રેમ કરતા હતા. તેઓ તેના પર મોહિત હતા. રાજાને આ વાતની ખબર ન હતી. જ્યારે રાજાએ એ ચમત્કારી ફળ રાણીને આપ્યું તો રાણીએ વિચાર્યું કે આ ફળ જો કોતવાલ ખાશે તો તે લાંબા સમય સુધી તેમની ઈચ્છાઓ પૂરી કરી શકશે. રાણીએ આ વિચારીને એ ચમત્કારી ફળ કોતવાલને આપી દીધું. તે કોતવાલ એક ગણિકાને પ્રેમ કરતા હતા. તે ચમત્કારી ફળ તેને આપી દીધું એટલે તે ગણિકા સદાય માટે જવાન અને સુંદર બની રહે. તેણે વિચાર્યું કે આ ફળ ખાઈને હું સુંદર અને જવાન તો બની રહીશ, પરંતુ કાયમ માટે પછી આ ખરાબ કામ તેણે કરવું પડશે અને નર્ક સમાન જીવનથી તેને ક્યારેય પણ મુક્તિ ન મળે.
આ ફળની સૌથી વધારે જરૂરત રાજાને છે. રાજા હંમેશા જવાન રહેશે તો લાંબા સમય સુધી પ્રજાને પણ સુખ સુવિધા આપતા રહેશે. આ વિચારીને તેણે તે ચમત્કારી ફળ રાજાને આપવાનું નક્કી કર્યું. રાજા આ ફળ જોઈને એકદમ હેરાન થઈ જાય છે. રાજાએ તે ગણિકાને પૂછ્યું કે આ ફળ તેને ક્યાંથી પ્રાપ્ત થયું? ગણિકાએ બતાવ્યું કે આ ફળ તેને કોતવાલે આપ્યું છે. ભર્તૃહરિએ તરત જ કોતવાલને બોલાવ્યા અને સખ્તાઈથી પૂછ્યું, ત્યારે કોતવાલે જવાબ આપ્યો કે આ ફળ તેને રાણી પિંગળાએ આપ્યું છે. જ્યારે રાજા ભર્તૃહરિએ આખી સચ્ચાઈ ખબર પડી ત્યારે તેને સમજમાં આવ્યું કે રાણી પિંગલા તેમને છેતરી રહ્યા છે. પત્નીના છેતરાવાથી ભર્તૃહરિના મનમાં વૈરાગ્ય જાગી જાય છે અને તેઓ પોતાનું સંપૂર્ણ રાજ્ય વિક્રમાદિત્યને સોંપીને ઉજ્જૈનની એક ગુફામાં આવી જાય છે. આ ગુફામાં રાજા ભર્તૃહરિએ બાર વર્ષો સુધી તપસ્યા કરી હતી. ઉજ્જૈનમાં આજે પણ રાજા ભર્તૃહરિની ગુફા દર્શનીય સ્થળ તરીકે પ્રખ્યાત છે. રાજા ભર્તૃહરિના વૈરાગ્ય પર શતકની રચના થઈ અને જે ખૂબ જ પ્રસિદ્ધ છે. રાજા ભર્તૃહરિને શૃંગાર શતક અને નીતિ શતકની પણ સ્થાપના કરી હતી. આ ત્રણેય શતક આજે પણ ઉપલબ્ધ છે અને વાંચવાને યોગ્ય છે. બીજા વિડીયોમાં આપણે રાજા ભર્તૃહરિની ગુફાના રહસ્ય વિશે જાણકારી મેળવીશું. જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું.